જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ નવી રીતે બનતા લાઈવ મગની દાળના ઢોકળાની રેસીપી લઈને આવી છું. આ dhokla ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, પચવામાં એકદમ હળવા છે અને નોર્મલી તમે જે લાઈવ dhokla ખાઓ છો ને તેનાથી વધારે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ પણ બને છે. અને આ dhokla સાથે એન્જોય કરવા માટે મેં અહીંયા એકદમ ચટપટી લસણ ટામેટાની ચટણી પણ તૈયાર કરી છે, એ પણ ઇન્સ્ટન્ટલી તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટલી બનતા આ મગની દાળના ઢોકળાની રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે પોણો કપ મગની મોગર દાળ લઈ લીધી છે અને અડધો કપ મેં અહીંયા બોઇલ્ડ રાઈસ લીધા છે, જે ઇડલી માટેના ચોખા આવે ને તેનો ઉપયોગ કર્યો છે. આનાથી dhokla એકદમ સરસ પોચા બને છે. તમે ખીચડિયા ચોખા પણ અહીંયા લઈ શકો છો. અહીંયા મગની દાળ અને ચોખાને મેં પાંચ કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. પાંચ કલાકમાં તે એકદમ સરસ પલળી જશે અને ત્યારબાદ આ જે પાણી છે એ પાણી આપણે કાઢી લેવાનું છે. દાળ ચોખાને મેં ત્રણથી ચાર વખત ધોઈને પલાળ્યા હતા અને જે પલાળેલું પાણી હતું એ મેં કાઢી લીધું છે અને હવે આપણે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો તેના માટે અહીંયા બધી દાળ મેં મિક્સર જારમાં ઉમેરી લીધી છે અને સાથે જ મેં તેમાં આ ચોખા પણ ઉમેરી લીધા છે. ત્યારબાદ આ ઢોકળાની અંદર મેં આ રીતે વન ફોર્થ કપ જેટલા બાફેલા વટાણા ઉમેર્યા છે. આનાથી ઢોકળાનો કલર ખૂબ સરસ આવશે અને ઢોકળાનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. સાથે જ મેં અહીંયા ત્રણ લીલા મરચાં ઉમેર્યા છે, એક ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે અને આ રીતે દસથી બાર કળી લસણની ઉમેરી લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. થોડાક લીલા ધાણા પણ ઉમેરીશું અને વન ફોર્થ કપ જેટલું મેં અહીંયા ખાટું દહીં ઉમેર્યું છે. ત્યારબાદ આ રીતે વન ફોર્થ કપ જેટલું મેં તેમાં પાણી ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે હવે ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ બેટરને દળવા માટે મેં અહીંયા અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. આ મિક્સર ગ્રાઇન્ડર ઓનલાઈન મળી જતું હોય છે અને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગારોનું આ commercial mixer grinder commercial purpose માટે ખૂબ જ ઉપયોગી છે અથવા તમારું ફેમિલી મોટું હોય તો પણ ખૂબ જ ઉપયોગી છે અને જો નાનું ફેમિલી હોય તો પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો, કારણ કે આ જે જગ છે એ ત્રણ લીટરનું આવે છે. મોટું જગ હોવાના લીધે એકસાથે તમે ઘણું બધું બેટર બનાવી શકો છો. અને આ અગારોનું commercial mixer grinder hundred percent copper motor સાથે બનેલું હોવાના લીધે તે ગરમ નથી થતું અને કલાકો સુધી તમે તેનો ઉપયોગ કરી શકો છો. આની સાથે એક લીટરવાળું જાર પણ આવે છે, એટલે બે જાર સાથે આ મિક્સર ગ્રાઇન્ડર આવે છે. ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બેટર મેં ગ્રાઇન્ડ કરી લીધું છે, એકદમ પરફેક્ટ ગ્રાઇન્ડ થયું છે.
આમાં તમે હાંડવા ઢોકળાનું બેટર ઇઝીલી બનાવી શકો છો. અને હવે આ જે બેટર છે એ બેટરને હું આ રીતે એક બાઉલમાં લઈ લઉં છું. બેટરને બાઉલમાં ઉમેર્યા બાદ બાઉલમાં થોડુંક પાણી ઉમેરી અને તેને રાઇન્સ કરીને તે પણ મેં આની અંદર ઉમેરી લીધું છે. બહુ પાણી નહીં ઉમેરતા, જો બેટર ઢીલું થઈ જશે તો dhokla સારા નહીં બને, એટલે બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ હોવી જોઈએ. આ dhokla સોફ્ટ બને એટલા માટે મેં તેમાં વન થર્ડ કપ જેટલી સૂજી પણ ઉમેરી છે. એક ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને એક ચમચી હું આ રીતે રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી લઉં છું. ત્યારબાદ આપણે અહીંયા સૂજીના ભાગનું પાણી ઉમેરીશું. તો મેં અત્યારે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. જો જરૂર લાગે તો જ તમારે બેટરમાં એક્સ્ટ્રા પાણી ઉમેરવાનું. અત્યારે મને જરૂર નથી લાગી રહી એટલે મેં આટલું જ પાણી ઉમેર્યું છે અને આ રીતે બેટરને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો બેટરની કન્સિસ્ટન્સી તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે આમાં સૂજી ઉમેરી છે એટલે બેટરને રેસ્ટ આપવાનું છે, એટલે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે સાઈડ પર રાખીએ. ત્યાં સુધી આપણે એકદમ સરસ ચટણી તૈયાર કરી લઈએ. તો મેં વન ફોર્થ કપ જેટલું લસણ લીધું છે અને તેમાં હું આ રીતે બે ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. તો કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ચટણીનો કલર ખૂબ સરસ આવે છે અને ચટણી થોડીક મીડિયમ સ્પાઇસી બને છે. એક ચમચી મેં અહીંયા સૂકા ધાણા ઉમેર્યા છે અને આ રીતે પાંચ ચમચી મેં તેમાં મીઠું ઉમેરી લીધું છે. પહેલાં આપણે આટલું ગ્રાઇન્ડ કરી લઈશું. તમને ચટણી બહુ વધારે તીખી પસંદ હોય તો તમે એક ચમચી તીખું લાલ મરચું પણ આમાં એક્સ્ટ્રા એડ કરી શકો છો. તો અહીંયા આ રીતે લસણ અને મરચાંને મેં ગ્રાઇન્ડ કરી લીધા છે અને અહીંયા જુઓ, ફક્ત અને ફક્ત ત્રીસ સેકન્ડમાં જ ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. અને હવે આપણે તેની અંદર એક ટામેટું ઉમેરી લઈશું. આનાથી ચટણીનો ટેસ્ટ એકદમ ટેંગી આવશે, થોડીક ખાટી બનશે એટલે સ્વાદમાં પણ ખૂબ સરસ લાગશે અને ચટણી થોડીક લિક્વિડ પણ બનશે. તો ટામેટું ઉમેરીને મેં તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો. મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તમે ઢોકળાની ચટણી કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. મને પણ નવી નવી વાનગી શીખવાનો ઘણો શોખ છે, તો તમારી રેસીપી પણ હું નેક્સ્ટ ટાઈમ પોસ્ટ કરી શકું. તો અહીંયા જો એકદમ સરસ લસણની ટામેટાની ચટણી તૈયાર થઈ ગઈ છે અને આને આપણે હવે થોડુંક સોતે કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા તેલને ગરમ કરવા માટે મૂક્યું છે અને આ ચટણી આપણે તેમાં ઉમેરી લેવાની છે. ચટણીને આપણે ઓઇલમાં બેથી ત્રણ મિનિટ માટે સોતે કરીશું. તો પહેલાં આપણે ચટણીને ઓઇલમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે અને પછી ધીમા તાપે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ, જ્યાં સુધી તેમાંથી બધું તેલ છૂટું ના પડી જાય. તો અહીંયા લગભગ બેથી ત્રણ મિનિટ બાદ આ રીતે બધું જ તેલ જે છે એ છૂટું પડી જશે અને આ રીતે મેં તેને એક વખત ચલાવી લીધી છે. બે ત્રણ મિનિટમાં જ આ ચટણી તૈયાર થઈ જાય છે, બિલકુલ સમય નથી લાગતો. બસ આ રીતે તેલ છૂટું પડશે એટલે ચટણીને તમે આઠથી દસ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો.
તો ચટણી આપણી રેડી થઈ ગઈ છે. ગેસને આપણે અહીંયા બંધ કરી દેવાનું છે અને આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો એકદમ ચટપટી અને આ સ્વાદિષ્ટ ચટણી તમે કોઈ પણ dhokla સાથે એન્જોય કરી શકો છો અને એક અઠવાડિયા માટે તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. જો તમને વધારે લિક્વિડ પસંદ હોય તો તમે થોડુંક પાણી નાખીને પણ આ ચટણી તૈયાર કરી શકો છો. હવે અહીંયા ઢોકળાના બેટરને મેં રેસ્ટ પર રાખ્યું હતું, તો તેને પણ લગભગ વીસ મિનિટ થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ છે બેટર, અને વધુ ઢીલું કરવાની જરૂર નથી. આપણે આમાં એક પેકેટ ઈનો ઉમેરી લઈએ અને ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ આ ઈનોની ઉપર ઉમેરીશું, એટલે ઈનો એકદમ સરસ એક્ટિવેટ થશે અને dhokla ખૂબ જ સરસ બનશે. તો તરત જ આ રીતે આપણે ઈનોને મિક્સ કરી લેવાનું છે. તો આટલા બેટરમાંથી ઢોકળાની બે થાળી તૈયાર થશે અને બંને હું અત્યારે જ બનાવવાની છું, એટલે આખા બેટરમાં મેં ઈનો ઉમેરી લીધો છે. જો તમે અલગ અલગ સમયે બનાવવાના હોય તો બેટર અડધું કરી લેવાનું અને એક થાળીમાં અડધી ચમચી ઈનો ઉમેરી મિક્સ કરી અને તેને સ્ટીમ કરી લેવાની અને બીજી જ્યારે તમે બનાવો ત્યારે તમારે કરવાનું. તો અહીંયા એક થાળીની અંદર આ રીતે આપણે ઓઇલને ગ્રીસ કરીશું અને ત્યારબાદ આપણે અડધું બેટર આ થાળીમાં ઉમેરી અને તેને પાથરી લઈએ. ઉપરથી હું અહીંયા રેડ ચીલી ફ્લેક્સ આ રીતે સ્પ્રિંકલ કરી લઉં છું. તમારે લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરવો હોય તો તે પણ કરી શકાય છે, પણ આનાથી દેખાવ ખૂબ સરસ આવે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે. હવે આ ઢોકળાની થાળીને આપણે સ્ટીમરમાં મૂકવાનું છે. ઉપરથી ઢાંકણ લગાવીશું, ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીશું અને હવે આ ઢોકળાને આપણે પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે. તો ગેસની ફ્લેમ ઉપર આધાર રહેશે કે dhokla કેટલી વારમાં સ્ટીમ થશે. તો અહીંયા આ મારા dhokla પંદર મિનિટમાં સ્ટીમ થઈ ગયા છે અને ટૂથપીક તમે જુઓ, એકદમ સરસ ક્લીન નીકળી છે. તો ઢોકળાની આ થાળીને આપણે બહાર કાઢીશું અને બીજી થાળી આપણે તેમાં મૂકી દઈશું અને તેને પણ આપણે પંદર મિનિટ માટે સ્ટીમ કરી લેવાની છે. તો ઢોકળાની જે થાળી મેં બહાર કાઢી તેને થોડીવાર માટે મેં ઠંડુ થવા દીધું અને હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે આ રીતે મેં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે તેમાં રાઈ ઉમેરીશું અને ત્યારબાદ એક ચમચી સફેદ તલ ઉમેરીશું. ઝીણા સમારેલા ત્રણથી ચાર લીલા મરચાં ઉમેરીશું અને આઠથી દસ પાન મીઠા લીમડાના ઉમેરીશું અને ત્યારબાદ આ વઘારને આપણે ઢોકળાની થાળી ઉપર ઉમેરી લેવાનું છે. તો બધી બાજુ ફેલાવીને આટલો વઘાર હું આ રીતે ઉમેરી લઉં છું. બીજી થાળીમાં અલગથી એટલો જ વઘાર કરવાનો છે અને ચમચાની મદદથી આ વઘારને આ રીતે હું ફેલાવી લઉં છું. ત્યારબાદ ઉપરથી આપણે અહીંયા થોડાક લીલા ધાણા ગાર્નિશ કરીશું અને dhokla તમે તમારી મનગમતી સાઇઝ અને શેપમાં કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઢોકળાને મેં આ રીતે સ્ક્વેર શેપમાં જ કટ કર્યા છે. એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણા dhokla જે છે એ તૈયાર થાય છે. અહીંયા જુઓ, dhokla કેટલા સરસ બન્યા છે, એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી.
તો ફ્રેન્ડ્સ, મગની દાળના આ ઢોકળાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.